ભાઈ, મને માર્યો.
પણ હું થયું?
માર્યો મને.
ઓય.
ઓલા એ.
બોલો કોણ?
ઓલો એલા.
બોલો એટલે કોણ?
હું એને નથી ઓળખતો.
કયો હતો એ?
ઓલો હતો એ મને માર્યો, એનું દુઃખ નથી મને.
તો હું
તમને ગાયરું દીધી.
ક્યાં હે?
હાલ હાલ.
હાલો.
હાલ હાલ, ક્યાં હે? હાલ તો.
તમને કેને ગારું દીધી?
ભાઈ, એનો અડ્ડો ક્યાં હે?
અને અડો મેં જોયો, જોવા રહ્યો.
ઓલો દેખાય ઈ?
હા, જો હાલો તમને ન્યા.
હાલ.
આ ભાઈ, જોવા રહ્યો ઓલો. ઈ જ આ ઈ જ હતો ભાઈ.
ઓલો ઓલો પીળા ટી શર્ટ વાળો.
હા, ઈ.
ઓલો કાળું પેન્ટ પહેર્યું ઈ?
આ ભાઈ એ કાળું પેન્ટ નથી પહેર્યું, એ બ્લુ પેન્ટ પહેર્યું.
ઈ પહેર્યું, ઈ પહેર્યું તો હે ને, મારી આંખોમાં તને ખબર હે.
હા, તકલીફ કે થોડીક સમજાય.
તમારી આખું તો.
હાલ તો અમે જાતા આવી.
ના, મારે આવું છે.
મોટાની લપમાં નાનાને નો અવાય, સમજેસ ને?
તો હું આવું તો તમારે હું ટેકો રે.
ના ના, તને કીધું ને, મારા મગજની તને તો ખબર જ છે.
હવે સમજી ગયા તું, સમજી ગયા.
મારો મગજ.
હાલ નીકળ હાલ.
ભાઈ, મારે હે કે માર ખાઈએ જોવું એ આજે.
તો કયો ઈ કાર દેવાળો? આ ક્યાં?
તારી આવી બોડી જોઈને અમે કઈ બી નથી જવાના.
ભાઈ, ફોન આવ્યો, હાલ તો.
ભાઈ, આ તો લોખંડમાં ગોબા પાડતી હે. આપણા વાહ તો હાજા નથી જ રહેવાના.
દીવલાએ આપને ભાટે ભરાવ્યા ભાઈ.
એને ભેગું લાવવાની જરૂર હતી પાછી. હાલો, બે મસ્કા માર દે, બીજું તો કઈ થાય એમ નહીં.
હા, મસ્કા મારી દે આપણે આના
ના ના, હું બોલ્યો? અરે ભાઈ, હવે કાંઈ નથી ભાઈ. હવે અમે અહીંથી રોજ નીકળતા હોય ને હાલવા, એટલે તમે જોતા હોય, તમે કસરત કરતા હોય.
એટલે આ જોતા હોય.
ના, હું બોલ્યો તું?
અરે કાંઈ બોલ્યો ભાઈ.
ના ના, તમે કઈ બોલ્યો? હું બોલ્યો?
બોલ્યા નથી ભાઈ.
તું બોલ્યો? તું બોલ્યો હું?
હાલવા જેવા નો રેવા દીધા ભાઈ.
દીવલો ભાઈ, હાથ તો પાડી દીધા બેયને.
બા બા ફાંકા ફૂકી ખોટી કરવામાં હું અહીંથી બધું જોતો જ તો.
તું જોતો તો તું આવ્યો કા નહીં?
હા,
આ બા મને એટલો વાંચી માર્યો, મારા વાં બાબલા કરી નાખ્યા.
તો હવે કાંઈ વાંધો નહીં, તે ખાધું અમે
અમે ખાધું કેવા મારે બાપા, દાંત કાઢ નાખી.
આવી આવી બોડી વાળા એ. અરે ભાઈ દીવલા, તે તો ખોટી જગ્યાએ બાઠે ભરાઈ દીધા હો. હાલવા જેવા નો રેવા દીધા.
જેવા બોલ
મેં તમને કીધું તો હું આવું, પણ તમે ન માન્યા.
યાર, હવે અમને થોડીક ના ખબર હતી કે બોડી બિલ્ડર હે.
મેં તમને કીધું તો આવું, પણ તમે કે તમે બે જ જાઓ.
તું ખાઈને આવતો રહ્યો, તું આવીને શું કરે તમે?
એ વાત સાચી.
પણ હવે એને ગામમાં કોઈને ખબર ન પડવા દે તો આપણે તને એ માર ખાધો, નકર આપણી વેલ્યુ ઘટી જાય.
હા,
આપણે તને જ વેલ્યુ વાળે, ચોથા કોઈને ખબર ન પડે.
પડવી જોઈએ.
હા,
હવે બીજું તો કઈ ને, આ બધું લાગ્યું એનું બધું શું કરશી આપણે?
હળદર નો મેર કરી નાખો ક્યાંકથી ને, બીજું શું થાય?
હા, હળદર નો મેળ કરીને ચોપડી લઈ.
હળદર બળદર ચોપડીને માથે ઓલો રૂમાલ બુમાલ બાંધે, બીજું શું કરીશું આપણે?
હા યાર, બીજું હા જો ને બાપા, હા પાડી દીધા અંધાય, કેવા માયરા એવા માયરા ને વાત કરી.
ઘરે નકર લોચા થાય.
લોખંડમાં ગોબા પાડી દેતા હતા લોખંડમાં.
એ મોબાઈલ
મેસેજ આવ્યો, એક જ મિનિટ.
કોનો હે?
અમારા માલનો મેસેજ છે ભાઈ, ગાના લખી દે ને.
મને ક્યાં આવડે, આમને દે.
આવડે તમને?
લાવ, મને જરાક જરાક આવડે, બહુ તો નથી આવડતું.
હા તો લખી દે ને.
ભાઈ દીવલા, તારા દીકરાને શું મેસેજ કરો ની તો કે મને.
એને કહે, હે મારી જાનુડી, તું મને મળવા આવજે, હું ઢાળિયા માથે તારી રાહ જોતો હઈશો. તને જેવો તું મેસેજ જો ને એવી તરત આવજો, તારી રાહ જોવું ઢાળિયા ભાઈ.
કાંઈ વાંધો નહીં, એને કીધું હોય હા આવી જાય. હાલે તું હાલો જા, બીજું શું થાય?
લખાઈ ગયો મેસેજ, તું ઢારીએ બોગી આવતી હશે.
હાલ ભાઈ, હાલ તો ભાઈ અમે મળતા આવું.
હા
હારું હાલો.
પછી નિરાતે ભેગા થાય.
હા હા ભાઈ, હા હારું હાલો.
હાલો, એમાં લખ્યું તું હું
એમાં લખ્યું તું એમ કે એનું નતું લખ્યું, આપણા બે ભાઈ નું લખ્યું તું. હાલ હવે આપણે બેને મળવા આવતી જાય છે.
થઈ ગયું ને તો
ભાઈ ઓલીને મેસેજ તો કેમ ન કરી, હજી કેમ આવી નહીં હોય?
એલા રસ્તામાં જઈશે, આવતી જઈશે.
કમ્પ્લીટ જ છે ને? બોલ ને મારા ભાઈ.
શું હે અહીંયા?
બેઠા છે. આ ક્યાં કોઈના બાપનું છે? આ તો ટેકરી છે ભાઈ.
કોઈ આવે બાવે એમ છે?
હા, મારી એક ફ્રેન્ડ છે.
કોણ છે? ક્યાં રે?
લગભગ આ ટેકરીની પાછળ લગભગ રે.
હા, આ જીદી ગર્લ વાળી આઈડી માં મેસેજ કરવા વાળા તમે?
અમે પોતે, બોલો ને.
બંધ કરી દે. લવ you miss you ટેકરી આવજે ને આ બધું લખવા વાળો કોણ હે?
એ અમે પોતે બે ગાંડા, તારે શું છે?
આ એનો ધણી છે.
એનો ધણી હોય તો હું હે ભાઈ, આને પકડાવે.
માર ભાઈ.
એ પણ અમે નતા.
રેવા અમે નતા, અમે નતા. એ પણ રેવા ઓય બાપ રે.
માર.
બંધ કર દે. શું થયું હે ભાઈ?
આ બે મેસેજ કરે ઇન્સ્ટામાં.
કેને
જીદી ગર્લ વાળી આઈડી છે.
શું મેસેજ કરેલો?
I love you miss you ટેકરી પાછળ આવજે ને.
ઓ ન્યા તો મારે જવાનું હતું પણ
એ મારી ઘરવાળી હતી.
હાલ ભાઈ,
આજ તો દી આવું ખરાબ ગયો કા ભાઈ?
તઈ હું ભાઈ યાર
ભાઈ એક મદદ કરશો?
ના ના ઓ ભાઈ, કઈ મદદ નથી કરવી.
હું મદદ કરવી બોલ ને.
હા, મેસેજ કરી દે ને, વાંચતા નથી આવડતું.
આવા નવા કેટલાક પડે, આને લઈ લે. હાલ ને, આજ તો દી આખો ખરાબ થઈ ગયો આપણો. હાલ હાલ.
આપણે આની ઉપર ઉતારી નાખી આખો. આજ પછી માલ વિશે લઈને અહીંયા કઈ આવતો નહીં, સમજી ગયો?
આમાં જિંદગી ગોટાળે ચડી જાય બીજાની.
મને આજ પછી કોઈ દેખાતો નહીં, કોઈ દી એને આવી કઈ નો કરતો રમત.
હાલ નીકળ, હાલ.